પણ તને તો ગા છોડવાનું કીધું તું, પણ આપણે તો ગાયું છે. આ તું કેવું કોકનો લાવ્યો હું?
તો એ પાણી હમણાં ગળી જાય.
તું દૂધ વગર ના રાખી કોકને
ના હું રાખે
તો તને ગા ન છોડવાની,
ના જાવ હોય, નથી જવાનું એને, નથી જાવું રાવે છે ને, એને રમવો છે.
તને ગા છોડવાનું કીધું તું,
પેલા છોડીને તો આવ્યો.
પણ ગા ક્યાં આવી?
એ જ ઓલી હતી ધરતી ગા
જર્સી ગા આવી ન આવે
એવી તાર
તો ગા છોડ.
ગા નહીં છોડ.
કેમ?
કપલા કારક લઈ ગયો, મોજા લઈ ગયો,
ઝપલા ઝપલા ના અમે હતાડીને તો આવ્યો.
ક્યાં હતા?
વાય
તો કોક લઈ જાય એટલે અંદર
તું ગા છોડી જા.
ગા બા નહીં.
કેમ? તો તારા બાપાને બોલાવો.
બોલાવો
ના
બોલાવો બોલાવો લ્યો.
તો તું નહીં છોડાતી. કેમ? તો તને વાંધો હું છે?
વાંધો પછી
તો પણ મને કે ને
બોલાવો.
નહીં જા.
આવડો મોટો બોલા ત્યારે વહુ ને બોલે
હું કઈ થાય
તમે કીધું વહુ ને એટલે બોલાય. મેં વહુ મને થોડું
પણ આમ સીધીનો ઉભો રહે તારે જાય ને, તારે હું છે, તારો બાપ થાય.
તો વહુ તો તારા અહીંયા વહુ છે,
મને આવું કે તું ઊભો ને
તા કકળાટ શેનો છે? હા તો પછી
તે કીધું હો ને
આ બધાને પુકારા કરવા મળ્યો.
બાટલા વગરી હોય બોલાય
હા બોલાવો જો, બોલાવો, લંકારો
તારા કામ છે.
બોલાવો જો વહુ ને. મારા બાપા નો
ગુડિયાની પાસ ગુડિયો બોલાવે માતાજી આવો રે.
તું નામ રાખતો કે તું નામ રાખતો બધા?
ગાય ના છોડ તો અઠવાડિયેથી રખડે.
ગાય ને ધરતી ગા લાવ્યો તો આપણે એના ગાયોની ધરતી કરી નાખી છે. મારા પપ્પાની એને કીધા.
હા, પણ તો તારા બાપાને પૂછીને કામ કરે ને, તારા તાર મેળા ન કરી નાખા ને એવું.
હું મારો દોઢો બહુ ને તો હું ધરતી કરી નાખવાની. ઓલી બધી ગાય લઈ ગયો આશ્રમમાં, કાંતિ બાપુના આશ્રમમાં.
અને લાવ્યો દરેક ઊંધું પકડી. આનું દૂધ એ સારું ન હોય. અરે ભાઈ, આપણું સારું હોય, છોકરા નડે નહીં, આપણું હોય ને દૂધ. તો હું દોઢો છો ને.
તે પણ મને બોલાવી શું કરવા એમ? ગા લાવ્યામાં કઈ થોડી બોલાવવાની હોય.
મેં ક્યાં બોલે? ઓલા ભાઈ એક જરા હાથ કરતો હતો, હું ન ગાઉં.
એ મને ન ઓળખે તે મને બોલાવે.
તો હું ન બોલાવું.
બોલે.
જમીન ક્યાં રહેતા?
તું છોકરાને કાંઈક સમજાય.
એ હરખા ક્યાં?
વાંધો શું છે તને? તે ગા સારવા નથી જાતો એમ.
વાંઢો કાંઈ ના વાંઢો છો.
તે પણ તારા કાકા એ વાંધા છે.
એ હાથ એને ઘર ગયા.
હા, તે પણ ભલે આઠ મહિના ઘર કે તને શું વાંધો કરે છે એમ મોટા ભાઈને કરવો.
તો મારું કામ કરો.
તારે હજી વાર છે બધા, તું કામે જા.
જાવ જ છો ને, આ બધું કામ તો કરું છું. કૂતરાનું બાટલ કરો ને.
હા, પણ વાટક્યા વે.